ભુજના ધારાસભ્ય ડૉક્ટર નીમાબેન આચાર્યની ગાડી પર થયેલા હુમલાનો બનાવ હજી તાજો જ છે અને એમના દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવ્યા બાદ પોલીસ કાર્યવાહી પણ ચાલુ છે, ત્યારે કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ પાંખના પ્રમુખ કલ્પનાબેન જોશીને થોડા દિવસો પહેલાં ફોન પર ધમકીઓ આપવામાં આવ્યા બાદ તેની પોલીસ ફરિયાદ પણ નોંધાયા બાદ આજ દિન સુધી પોલીસ દ્વારા આ અંગે કોઈ કાર્યવાહી હાથ ધરવામાં ના આવતા આજે કોંગ્રેસની મહિલા પાંખના સદસ્યો દ્વારા ભુજ ખાતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરી, કલ્પનાબેન જોશી સહિતના કોંગ્રેસી આગેવાનો જોડાયા હતા. ખાસ કરીને મહિલા કોંગ્રેસના પ્રમુખને ફોન પર મળેલી ધમકીઓ બાદ પણ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પણ પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે કોઈ કાર્યવાહી હાથ ન ધરતા આજે કોંગ્રેસે આ મુદ્દે ધરણા પર બેસવાની ફરજ પડી છે. કોંગી આગેવાનોએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
મારા કચ્છ જિલ્લા કોંગ્રેસના મહિલા પાંખના પ્રમુખ બેન શ્રી કલ્પનાબેન જોશીને તારીખ 4/4/2017ના રોજ સાંજે એમના ફોન ઉપર ધમકી આપવામાં આવી અને ક્યારેક ફલાણી જગ્યાથી બોલીએ છીએ, ક્યારેક પોલીસ સ્ટેશનમાંથી બોલીએ છીએ, ક્યારેક કોઈ લોકેશન ઉપરથી વાત કરીને જુદી જુદી રીતે એમને ધાક ધમકી કરવાની જે કોશિશ થઈ છે અને એના પછી બેનશ્રીએ ભુજ પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ નોંધાવેલી છે અને ફરિયાદ નોંધાવ્યા પછી આજે લગભગ એક મહિના જેવો સમય થવા આવી રહ્યો છે, 25 દિવસથી ઉપરનો સમય થયો છે, પરંતુ જે રીતે તપાસ કરવી જોઈએ એ રીતે પોલીસે તપાસ કરી નથી અને તપાસ કરી અને આનામાં જે સંકળાયેલા સંડોવાયેલા કોઈ પણ વ્યક્તિ હોય એની સામે તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, એની ધરપકડ થવી જોઈએ. એની માંગ સાથે આજે મહિલા કોંગ્રેસના માધ્યમથી ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને એમાં કચ્છ જિલ્લા કોંગ્રેસ અને એમના સિનિયર આગેવાનો તમામની ઉપસ્થિતિમાં અમે અહીં માંગ કરીએ છીએ કે એક જાગૃત મહિલા જે સામાજિક પ્રવૃત્તિ કરતા હોય, ધાર્મિક પ્રવૃત્તિ કરતા હોય અને રાજકીય રીતે પણ સક્રિય હોય એને એન can પ્રકારે દબાવવાની જો આ કોશિશ છે, હીન કૃત્ય થયો છે. અમે આ તમામ ઘટના જે બની છે, કલ્પનાબેન સાથે જે ઘટના બની છે એ ઘટનાને પણ વખોડીએ છીએ, એમના પ્રત્યે અમારી સહાનુભૂતિ વ્યક્ત કરી છે અને આવનાર દિવસોમાં પણ એમની સાથે રહી અને સમગ્ર કોંગ્રેસ પક્ષનો પરિવાર એમની તરફેણમાં રહી અને આંદોલનને ઉગ્ર કાર્યક્રમ આપશે.
આજરોજ કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસ અને કોંગ્રેસ દ્વારા એક ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. એનો વિષય છે કે તારીખ 4/4/2017ના સાંજના ભાગે એક મને ફોન આવેલો હતો અને ફોનમાં કોઈ પણ કોંગ્રેસના કાર્યક્રમમાં જતી હોઈશ, કોઈ સ્ટેજ ઉપર બેઠી હોઈશ કે કોઈ પણ કાર્યક્રમમાં હોઈશ અને કોઈ પણ ભાષણ આપતી હોઈશ તો મને ગોળી મારી ઉડાડી દેવાની વાત હતી અને એને ભલે 14 વર્ષની, એ લોકોએ કહ્યું છે કે ભલે મને 14 વર્ષની જેલ થાય પણ અમે તમને ચોક્કસ ઉડાડી દેશું. આજરોજ અમે આ પ્રશ્નને લઈને તરત જ અમે ફરિયાદ લખાવી દીધી હતી પોલીસ સ્ટેશનમાં, પણ આજે 23-24 દિવસ થઈ ગયા છતાં પણ ભુજ બી ડિવિઝનમાંથી કોઈ પણ જાતની તપાસ થઈ નથી. તપાસ ચાલે છે, તપાસ ચાલે છે એવું કહેવામાં આવ્યું હતું. શાસક પક્ષના એક મહિલા ધારાસભ્ય નીમાબેન ઉપર હુમલો થયો ત્યારે ગણતરીના કલાકમાં જ એમની ધરપકડ થઈ ગઈ હતી. જ્યારે એ પણ એક મહિલા છે અને હું પણ એક મહિલા છું, તો શાસક પક્ષમાં કોઈ બેઠેલી મહિલા હોય એના માટે કોઈ કાયદા અલગ છે કે એ જ છે? આ ગુજરાત સરકારમાં માત્ર મહિલા સશક્તિકરણની વાતો જ છે. જો કોઈ બેન એક્ટિવ હોય કે કોઈ કોંગ્રેસ પક્ષમાં કામ કરતી હોય તો આ એવો બીજો બનાવ છે કે જેને એવી ધમકી આવી છે કે અમે તમને મારી દેશું. એટલે આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપશું અને આવેદનપત્ર આપ્યા બાદ ધરપકડની માંગ સાથે અમે જો ધરપકડ નહીં થાય તો અમે આશ્ચર્યજનક પ્રોગ્રામ પણ આપશું.
એપ્રિલ મહિનાની 4 તારીખે અમારા મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી કલ્પનાબેન ઉપર ફોનથી ધાકધમકી કરવાનો જે બનાવ બન્યો હતો, એના પછી એમણે પોલીસમાં ફરિયાદ પણ આપી છે અને ફરિયાદ આપ્યા પછી પણ આજ સુધી એની કાર્યવાહી થયેલ નથી. એટલે આજે કોંગ્રેસે ધરણાનો કાર્યક્રમ આપ્યો છે. હું એમ માનું છું કે દિવસે દિવસે કચ્છમાં જે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ કથળતી જાય છે, હું એમ માનું છું કે માત્ર ને માત્ર આ તમારી ચેનલના માધ્યમથી હું માન્ય ડીએસપીને અને પોલીસ તંત્રને હું અનુરોધ કરવા માગું છું કે માત્ર તમે સ્કૂલોમાં વાઇસ ચાન્સલરોને બોલાવીને ઇન્ટરવ્યૂ દેવડાવશો કે એવી બધી કોન્ફરન્સો કરવાનો ધંધો પોલીસનો નથી. પોલીસનો ધંધો કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે. પોલીસનો ભય ક્યાંક ને ક્યાંક લોકો ઉપરથી દૂર થઈ ગયો એવું જણાય છે. અત્યારે કચ્છમાં બોડી બામણીનો ખેતર હોય એ સ્થિતિ અત્યારે કાયદો અને વ્યવસ્થામાં પ્રવર્તી રહી છે. આ આપના માધ્યમથી એમ કહેવા માંગીએ છીએ કે જો આ બાબતમાં કાંઈ પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસમાં પોલીસે તૈયારી રાખે અને વહીવટીતંત્ર પણ તૈયારી રાખે કે અમારા જો કોપનો જે તાપ છે એને સહન કરવાની પોતે તૈયારી રાખે.